ઓનલાઇન પીયુસીનું સર્વર બંધ રહેતા વાહન માલિકો સહિત PUC સંચાલકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. ભરૂચ PUC એસોસિએશન દ્વારા રજૂઆત કરાઈ હતી. ભરૂચ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી ઓનલાઈન સર્વર બંધ થતા વાહન માલિકો હેરાન થઈ રહ્યા છે. સાથે સાથે ભરૂચ PUC એસોસિએશન દ્વારા પણ આ બાબતે અફસોસ વ્યક્ત કરી તેઓને પડતી બાબતે રજૂઆત કરી છે. તેમણે પોતાની રજૂઆતમાં જણાવ્યું હતું કે શનિવાર તારીખ 20/2/2025થી ઓનલાઈન પીયુસીનું સર્વર બંધ થઈ ગયું છે, જેના કારણે તમામ પીયુસીના સેન્ટરો બંધ હાલતમાં છે. છેલ્લા કેટલાક દિવસથી PUC સેન્ટરોનું કામકાજ બંધ થવાને કારણે PUC સેન્ટરોના માલિકોને આર્થિક નુકસાનીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. તેમજ RTO સંબંધી કામો જેવા કે વાહન ટ્રાન્સફર, લોન કેન્સલ વગેરે કામકાજ ઠપ થઈ ગયા છે. તેમજ લાયસન્સના ટેસ્ટ માટે આવતા વ્યક્તિઓને પૂરતા ડોક્યુમેન્ટ્સ ન હોવાને કારણે કામ અટકી ગયા છે. PUC થતું ન હોવાને કારણે સામાન્ય વ્યક્તિને પણ ઘણી તકલીફ પડી રહી છે. તેમજ સરકાર દ્વારા જે ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જેના લીધે સામાન્ય વ્યક્તિને દંડને પાત્ર બનવું પડી રહ્યું છે. તેમજ કોમર્શિયલ વાહનોને પણ મુશ્કેલી પડી રહી છે. PUC ન હોવાને કારણે કંપનીના વાહનને પ્રવેશ કરવા દેવામાં આવતા નથી, જેના કારણે વાહનો 3થી 4 દિવસથી કંપનીની બહાર ઊભા રહેવા માટે મજબૂર થયા છે. તેમજ આર્થિક નુકસાની સહન કરી રહ્યા છે. નવા પીયુસીના વર્ઝનમાં જે 50 મીટરની લોકેશન રેન્જના કારણે કેટલાક PUC સેન્ટરોને તકલીફ થઈ રહી છે. માટે રેન્જને 50ના બદલે 150 મીટર કરવામાં આવે તો સારું તેવી માંગ કરાઈ છે. સર્વર બંધ કરવામાં આવે કે કોઈ કારણોસર બંધ થાય તો તેની જાણ NIC દ્વારા કરવામાં આવે તેવી સગવડ થાય તો ઘણું સારું, કે પછી કોઈ હેલ્પલાઇન નંબર આપવામાં આવે તેવી પણ PUC એસોસિએશન દ્વારા માંગ કરવામાં આવી છે. સર્વર વિશે પૂરતી માહિતી PUC સેન્ટરો પાસે ન હોવાથી કેટલીક વાર ગ્રાહકોને વારંવાર PUC સેન્ટરોના ધક્કા ખાવા પડે છે, જેના ભાગરૂપે ગ્રાહકો અને PUC સેન્ટરોના માલિકો વચ્ચે બોલાચાલી પણ સર્જાતી હોય છે, તેમજ અપશબ્દો સાંભળવા પડે છે તેમ તેઓએ તેઓની રજૂઆતમાં જણાવ્યું હતું.
પ્રકાશ પટેલ બોલું. આ પીયુસીનું સર્વર છેલ્લા અઠવાડિયાથી ડાઉન આવે છે. રોજ PUC માટે ધક્કા ખાઈએ છીએ. આવું PUC ના નીકળે એની જવાબદારી કે સરકારની જવાબદારી કે પીયુસીવાળાની જવાબદારી કે પછી અમારે દંડ ભરવાનો આના માટે? આમાં તમારા લોકોએ જલ્દીમાં જલ્દી વ્યવસ્થા કરવી જોઈએ. જે બી સર્વરના પ્રોબ્લેમ છે તમારો સોર્ટ આઉટ કરવા જોઈએ. અમે તો પીયુસીવાળા ભાઈ પર ગરમ થઈને વાત કરીએ છીએ, એ કે સર્વર ડાઉન છે, અમારે શું કરવું આના વિશે?
તમને રસ્તામાં ટ્રાફિક પોલીસ પકડે તો શું સમસ્યા ઊભી થાય?
સમસ્યા અમારે જે દંડ તે ભરવો પડે છે, એને કોઈ ગવર્મેન્ટ અમને તો રિફંડ થોડું આપવાની છે.
મારું નામ દિનેશસિંહ છોટુસિંહ ખંડેલ છે. હું પીયુસીના વ્યવસાયથી લગભગ 98થી સંકળાયેલો છું. આ વ્યવસાય સાથે સંકળાયેલા અમારા ઘણા મિત્રો છે, જે આ છેલ્લા 5 દિવસથી, તારીખ એવરેજ 20 તારીખથી સર્વરના પ્રોબ્લેમ થયા છે. એમાં લગભગ સર્વર બંધ જ રહે છે, જેના કારણે પબ્લિકને પણ હેરાનગતિ છે, સાથે સાથે અમે પણ હેરાન છે.
અને ડિપાર્ટમેન્ટને જે કામ કરે છે તે ઘણું જ સારું કરે છે. જે ટ્રાફિક ડ્રાઈવ ચલાવે છે, PUC ચેકિંગ કરે છે, પર્યાવરણ માટે અને લોકો માટે બહુ જ સારી વસ્તુ છે. આજે સર્વર બંધ છે એના માટે ખરેખર અમને એવું દુઃખ થાય છે કે આ ચાલુ થવું જોઈએ, જેથી પર્યાવરણ કંટ્રોલ થાય. સાથે સાથે મારા અંગત જે PUC સેન્ટર ચલાવવાવાળા છે એ લોકોને પણ મારી ખાસ વિનંતી છે કે જે સરકારે તમને અભિગમ આપ્યો છે એ પ્રમાણે કામ કરો. તમે જે ખોટી રીતે કામ કરો છો તે પણ બંધ કરો, જેથી કારણે આપણે કોઈને કમ્પ્લેન કરવી હોય તો આપણે દિલ ખોલીને કરી શકીએ. આપણી અંદર પણ જે તકલીફો છે તે તમે બધી દૂર કરો અને સારી રીતે કામ કરો એવી અમારી બધાની પાસે અપેક્ષા છે.
રોજના કેટલા ગ્રાહકો પાછા જતા હશે?
એવરેજ એક સેન્ટર પર, મારા પોતાના સેન્ટર પરથી 25થી 30 ગ્રાહકો પાછા જાય છે.
તમારી શું માંગ છે સરકાર પાસે?
અમારી માંગ એવું છે કે આ જે વર્ક છે તે કમ્પ્લીટ ચાલવું જોઈએ અને સર્વર કમ્પ્લીટ ચાલે, જેથી કરીને જે સરકારનો અભિગમ છે સરકારશ્રીનો એ પોતે એક સારી રીતે વ્યવસ્થિત ચાલે એવી અમારી પોતાની અપેક્ષા છે.